આપની સાથે હિરલ મહેતા. લોકસભા ચૂંટણી પહેલા ઉમેદવારના નામને લઈને સાબરકાંઠા ભાજપમાં ખેંચતાણ ચાલી રહી છે. ભાજપ દ્વારા ભીખાજી ઠાકોરને બદલીને શોભનાબેન બારૈયાને ટિકિટ અપાતા વિરોધનો સૂર ઉઠ્યો છે. ત્યારે વિરોધ અંગે સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ પ્રતિક્રિયા આપી હતી. VTV NEWS સાથે શોભનાબેને ખાસ વાતચીત કરી હતી. શોભનાબેને કહ્યું કે ભાજપ શિસ્ત સાથે ચાલનારી પાર્ટી છે, જે વિરોધ કરે છે તે મારા મોટા ભાઈ તેમજ મારી બહેનોને હું રૂબરૂ મળીશ. શોભનાબેન બારૈયાએ ભાજપમાં વિરોધ હોવાની વાતને નકારી હતી. તેમણે કહ્યું હતું કે દૂધમાં સાકર ભળે તેમ હું ભળી જઈશ અને લોકો સાથે મળીને કામ કરીશ.
સીટનું લોકસભાની સીટનું જ્યારે ભીખાજી ઠાકોરનું નામ આવ્યા બાદ તેમને ઉમેદવારી પરત ખેંચી હતી, ત્યારબાદ અચાનક મહિલા સીટ સાબરકાંઠા સીટ પર આવી છે અને શોભનાબેન બારૈયાનું નામ આવતા સ્થાનિકોમાં ખુશી હતી. ત્યારે આજે બે દિવસથી જિલ્લા સંગઠનમાં ક્યાંક ને ક્યાંક થોડો વિરોધ જોવા મળી રહ્યો છે. આજે જિલ્લા કાર્યાલય સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં ઉમટ્યા હતા અને આ જે ઉમેદવાર છે તે લઈને થોડો વિરોધ દર્શાવ્યો હતો. આજે આપણે shobhnaben baraiaya સાથે જોડાયા છીએ. શું કહેશો બેન, આપને ઉમેદવારી જાહેર કરી છે, સ્થાનિકોમાં વિરોધ છે, આપ કે પ્રકારે જોઈ રહ્યા છો?
ના, વિરોધ જેવું તો મને કંઈ લાગતું નથી અને જે કંઈ આ કરે છે એ બધા મારા ભાઈ બહેન સમાન છે, એટલે આમાં વિરોધ જેવું નથી. પણ છતાં સંગઠન કામ કરી રહ્યું છે અને જરૂર જણાય હું પણ એમાં જોડાઈશ અને મળીશ અને બધાના આશીર્વાદ મેળવીશ.
કોંગ્રેસ કહી રહ્યું છે કે અમે કોંગ્રેસ ટુ કોંગ્રેસ સામે આવે છે, તો આપ એ બાબતે શું કહેશો?
એ બાબતે તો હું એમ કહીશ કે ભલે હું શિક્ષિકા હતી, વર્ગમાં બાળકોનું ભાવિનું ઘડતર કરી રહી હતી. આજે જ્યારે મારે જનતા સમક્ષ આવવાનું થયું છે, પણ એ પહેલા પણ હું જ્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલી હતી, ક્યાંક ને ક્યાંક ભલે અમે ખુલીને બહાર ના આવી શક્યા હોય, પણ અમે એમની વિચારધારાથી જોડાયેલા હોય અને તમે જોઈ શકો છો કે એમના પરિણામ કે વિધાનસભામાં કેવા પરિણામ આવ્યા. મારા પતિ કેટલા હજાર કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. પાંચ સદી જે અધૂરું સપનું હતું એ રામ મંદિરનું સપનું મોદી સાહેબે પૂરું કર્યું છે. તો ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરો આજે થનગની રહ્યા છે કે મોદી સાહેબને આપણા હાથ મજબૂત કેમ કરીએ? તો પાંચ હજાર પાંચ લાખની જે લીડની વાત કરી છે, તો પાંચ લાખની શું, પણ પાંચ લાખથી વધારે લીડથી હું જીતીશ અને જનતાના મને આશીર્વાદ ખૂબ મળી રહ્યા છે.
bhikhaji thakor આપને મળ્યા હતા, આપને આશીર્વાદ પણ આપ્યા છે, તો હાલ જે વિરોધ થઈ રહ્યો છે તો એ બાબતે શું કહેશો?
ભીખાજી ઠાકોર મારા ભાઈ સમાન છે. હું એમના આશીર્વાદ લઈને જ આગળ ચાલીશ. મેં એમના પર ટેલિફોનિક વાત પણ કરી હતી અને મેં કહ્યું હતું કે મને ટિકિટ મળી છે, તો એમણે કહ્યું કંઈ વાંધો નથી, હું તમારી સાથે છું. એમણે તો મને આશીર્વાદ આપી જ દીધા છે.
સોશિયલ મીડિયામાં રેખાબેન ઝાલાનું પણ નામ આવે છે કે એને પણ ઉમેદવારી આપવી જોઈએ, આપનો વિરોધ છે, તો હાલ આ મામલે આપ લોકોને શું કહેશો?
રેખાબેન ઝાલા તો કાલે જ મને મળીને ગયા છે, મારી સાથે અડધો કલાક બેસીને વાત કરીને ગયા છે, મને શુભેચ્છાઓ પાઠવી છે. તો રેખાબેન ઝાલાનો તો કોઈ વિરોધ નથી અને જે કોઈને કંઈ પણ મનમાં હશે તો એ બધા મારી બહેનો સમાન છે. કાલે અમે પાર્ટી પ્લોટમાં ગયા હતા તો પુષ્કળ પ્રમાણમાં બહેનોએ મને આશીર્વાદ આપ્યા છે અને જીતનો વિશ્વાસ દર્શાવ્યો છે.
હાલ મતદારોને શું કહેશો, જે વિરોધ કરી રહ્યા છે એ લોકોને શું કહેશો, શું સંદેશો?
એ મારા ભાઈ બહેન સમાન છે. હું એમની પાસે જઈશ, એમના આશીર્વાદ મેળવીશ, એમને સમજાવીશ, એમના સાથે પ્રેમપૂર્વક રહીને બધાને સાથે લઈને ચાલીશ અને જંગી બહુમતીથી જીતીશ.
કેટલી લીડથી આશા છે અને હાલ જે બાબતે વિરોધ જે થઈ રહ્યો છે ત્યારે આ પ્રચાર ક્યાંથી શરૂ કરશો?
પાંચ લાખથી વધુની લીડથી હું જીતીશ, મને આત્મવિશ્વાસ છે. એમાં મારા કાર્યકર્તાઓ, મારી જનતા, મારા સમાજ, અઢારે અઢાર આલમનો સમાજ, દરેક જ્ઞાતિના લોકો મારી સાથે ચાલશે અને મને જંગી બહુમતીથી જીતાડશે.
એ ચોક્કસથી આ હતા shobhnaben baraiaya, જે હાલ લોકસભાના ઉમેદવાર મહિલા સીટ છે, ત્યારે આ જે જે પ્રમાણે વિરોધ છે તે વિરોધમાં ભાઈઓ છે, તે બહેનો છે ને આ ઘીના ઠામમાં ઘી ઠરે અને જેમ જે સાકર છે તે દૂધમાં વળી જાય તે પ્રમાણે કાર્યકર્તા ભરી જશે અને અમે ટૂંક સમયમાં પ્રચાર શરૂ કરશું. સંદીપ પટેલ, વીટીવી, પ્રાંતિજ.
VTV news સાથે શોભનાબેન બારૈયાએ ખાસ વાતચીત કરી હતી. ભાજપ શિસ્ત સાથે ચાલનારી પાર્ટી છે તેવું શોભનાબેને કહ્યું હતું. જે વિરોધ કરે છે તે મારા મોટા ભાઈ તેમજ મારી બહેનોને હું રૂબરૂ મળીશ અને ભાજપમાં કોઈ જ વિરોધ નહીં હોવાનો પણ તેમણે દાવો કર્યો હતો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકરોને હું મળીશ તેવું શોભનાબેન બારૈયાએ કહ્યું છે. દૂધમાં સાકર ભળે તેમ હું ભળી જઈશ અને લોકો સાથે મળીને કામ કરીશ.